આપણને લોકોને જેટલા આપણી ગુણોની ખબર છે ને એના કરતાં વધુ આપણા અવગુણની આપણને ખબર હોવી જોઈએ. આમાં નામ હુંથી લઈ તમે બધા, આપણને કોઈ પૂછવામાં આવે કે તમારામાં શું ગુણો છે તો આપણે દસ પંદર ધડ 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 બોલી દઈએ અને પછી એમ કે ઓકે માઇનસ પોઈન્ટ કયો, તો આપણે બધા આમ ડિપ્લોમેટિક, હું આવી જાઉં કે હું છે ને બહુ ઇમોશનલ છું, કે મને છેતરી બહુ શકાય, આનાથી વધુ આપણને કોઈ માઇનસ પોઈન્ટ આપણે ન કહીએ. પણ સાચું કહું, આ દિવસોની અંદર તમારી જાતને પૂછો કે એવી કઈ વસ્તુ છે, એવો કયો બ્લોક છે કે જેના આધારે હું આગળ નથી આવી શકતી. અને આગળ આવવું એટલે હું હજી કહું છું કે મારા મતે જરાય એવું નથી કે તમે ક્યાંક પહોંચી જાઓ, તમે સફળ થઈ જાઓ, તમે સત્તા, આ આ બધા આવા દિવસો આવે ને એટલે જાણે અજાણે આપણે આજુબાજુની એક સ્ત્રીના મગજમાં એક પીડા મૂકી દઈએ તે કાંઈ ન કર્યું. તમારી આજુબાજુની નાની, મારી દ્રષ્ટિએ તો એ મજૂર કરતી સ્ત્રી, મજૂરી કરતી, ખાડા ખોદતી, શાકભાજી વેચતી, પોતાના સંતાનો ત્રણ ત્રણ, હમણાં જ અમારા એક ગામડામાં એક બેન હતા, એક બાજી, આમ તો ત્રણ સંતાનોને ત્રણેયને પરણાવી દીધા. સરસ મજાને. મેં કીધું તમે એની હારે રહેતા હોય તો? તો કે ના રે ના, એ એના ઘરે સુખી, હું મારા ઘરે સુખી. એટલે મેં કીધું એકલું નથી લાગતું? મને કે ના રે ના, આવડી મોટી ગાય છે, મને એકલું હેનું લાગે. તમારી પાસે એવું કશું છે કે જેના આધારે તમે જીવી શકો એમ છો? આ જગતનું બધું ઓળખાઈ જાય, તમારી ઓળખ જતી રહે, આ જતી રહે, બધું. ચંદ્રકાંત બક્ષી બહુ જ સરસ વાત કરતા કે તમે તમારી પત્નીને પ્રેમ કરતા હો તો તમારી પત્નીને તમે વિધવા થતા શીખવાડો કે હું જતો રહું પણ તારે જીવવું કઈ રીતે જોઈએ. જસ્ટ ઇમેજિન કે તમને આજે એમ કહેવામાં આવે કે તમારે એકલા મુંબઈ જવાનું છે ફરવા માટે, તો આપણને ફરવા નહીં, તમે કહેતા હોય તો ચાંદલો કરી આવીએ, કોઈકના લગ્નમાં જઈ આવીએ, કોઈકને ખબર કાઢી આવીએ, આ કરી આવવા માટે. અહીંયા બેઠીને કોઈ પણ સ્ત્રીને ખાલી ત્રણ સવાલમાંનો એક પૂછે કે તમને શોખ શેનો? શોખ, હોબી, તો રસોઈ બનાવી ગમે, મને ડેકોરેશનનો બહુ શોખ, મને રંગોળીનો બહુ શોખ. એટલે પછી આપણે પૂછ્યું કે તમે સોળ વર્ષે તમને આ જ શોખ હતો? ના ના, ત્યારે તો મને ઓલો હતો. એટલા બધા રચ્યા પચાય કોઈક જગતમાં ન થઈ જાઓ કે તમે જ્યારે તમને અરીસામાં જુઓ ને ત્યારે બીજા બધાના વિશેષણો દેખાય કે આ ફલાણા ભાઈના પત્ની, આ ફલાણા ભાઈના દીકરી, આ ફલાણા ભાઈના મમ્મી, ફલાણા ભાઈનું આ. તમે તમને દેખાવ જ નહીં, એટલા બધા જગતમાં ન ખોવાઈ જાઓ.
મેં અનેકોનેક વાર કીધું છે કે આપણે ત્યાં છે ને દર વર્ષે માળિયામાંથી જૂની ટંક માળિયા સાફ કરવાની ઉપરવાળાએ સરસ આપણી સામાજિક વ્યવસ્થા ઉપર તો મને ભારોભાર માન છે. ખરેખર માળિયા દર વર્ષે સાફ એટલા માટે જ કરવાના, ત્યાં ધૂળ લાગી છે એવું નહીં, તમે તમારા કેટલાય સ્વપ્નાઓને માળીએ ચડાવી દીધા છે ને એકવાર વરોમાંથી તો ધૂળ કાઢો, જેથી કરીને જોઈ શકો કે સોળમા વર્ષે, પચીસમા વર્ષે, ત્રીસમા વર્ષે તમને તમારી જાત પાસેથી શું જોતું હતું. એ છોકરીને બહાર કાઢો, ઉતારો માળીએથી, પૂછો એને. અને અત્યારે તો બેસ્ટ દિવસો છે, તમે માનો કે ન માનો, આ જગતમાં અત્યારે સ્ત્રી જો સરસ રીતે એકચ્યુઅલી એને જીવવું હોય તો બેસ્ટ યુગ છે. દરેક વ્યક્તિ પોતપોતાની રીતે, આપણા મમ્મી પપ્પાઓને આજે સુધી આપણે કોલેજ નહોતા કરતા ને ત્યાં સુધી ખાસ ફ્રી નહોતો થઈ શકતી. હવેની મમ્મીઓ સાતમા ધોરણ પછી ઘણી બધી ફ્રી થઈ જાય, કારણ કે ટ્યુશનમાં કામ આપણે સોંપી શકાય છે. ખૂબ બધી એવી વસ્તુઓ છે, રસોઈથી લઈ ઘરની વ્યવસ્થાથી લઈ આપણને આપણા સબકોર્ડિનેટ મળી રહ્યા છે. તમને રસોઈ નથી કરવી આજે તો ઓપ્શન્સ અવેલેબલ છે. આ તમને કપડાં નથી ધોવા, ઓપ્શન્સ છે. તમારે વટોણા નથી ફોલવા, ઓપ્શન્સ છે. તમને લસણ નથી ફોલવા, ઓપ્શન્સ છે. અથાણા નથી બનાવવા, ઓપ્શન્સ અવેલેબલ છે. સ્ત્રીના ઘણા બધા કામના ઓપ્શન્સ છે. નાનું બાળક તમારે નથી રાખવું, ઓપ્શન્સ છે. મને ભાઈઓના કામના ઓપ્શન બતાવો ને. આજે મારે રસોઈ નથી કરવી એવું હું કહી શકું. કોઈ ભાઈ એમ કહે તો કે આપણે આજે ઓફિસ નથી જવું, મારા બદલે ઓલા મોકલ, આપણે મારો ડ્રાઈવર જઈ આવશે ઓફિસ, ચાલશે નહીં. તમને ખબર છે ભાઈઓ આટલા બધા આગળ હોવાનું મોટામાં મોટું રીઝન શું છે ખબર છે? એમની પાસે એમની જાતને લઈને કોઈ ફરિયાદ જ નથી. હું મને નથી ગમતો ને એવું એ કોઈ દી તમે સાંભળ્યું, તું મને નથી ગમતી એવું બધાએ સાંભળ્યું. તમને ને મને હજી ખબર જ નથી કે આપણી અંદર કેટલી બધી સહિષ્ણુતા છે. તમે જુઓ, બધું કુટુંબ ભેગું થાય, ફ્રેન્ડ્સ ભેગા થાય, તો જાહેરમાં કોઈ પતિ પોતાની પત્નીને એમ કે આ બહુ જાડી થઈ ગઈ છે ને એને અંગ્રેજી નથી આવડતું ને આમ નથી કરાવડતું, તો દરેક સ્ત્રીઓ હસી લે અને વધીને એમ કે તોય તમારું ઘર હાંચવીને બેઠી જ ને, બરાબર? આવા દરેક કોમેન્ટ ઉપર જાહેરમાં તમે હસી શકો છો, એટલા તમે સહિષ્ણુ છો. તમે કોઈ પુરુષની આવી કલ્પના કરો તો આમ જો ને વાળ વયા ગયા છે. કીધું હોય તો નહીં, નહીં કહી શકાય, કારણ કે આપણને ખબર છે કે આ વસ્તુ કહેવા જેવી નથી. અથવા તો તમને આપણી બેન, આપણી કાકી, ભાભી પિયરમાં જઈને કોઈક કહે ને કે આ વયા ગયા વાળ, તો આ આપણે એમ કે સ્વભાવ બહુ સારો છે.
આપણને પુરુષને રૂડા કરતા અને રૂડું મનાવતા બેય આવડે છે. જો તમે જગતની આટલી બધી વ્યવસ્થાને, આટલી બધી સભ્યતાને રૂડું મનાવી શકતા હોય તો તમે તમારી જાતને કેમ આટલા દબાયેલા અબડાવેલા રાખો છો? દુઃખમાં શું કામ રાખો છો?